Pahalgam આતંકી હુમલાનો જવાબ ભારતે મુંહતોડ રીતે આપ્યો હતો. જો કે એ બાદ પાકિસ્તાન પોતાની નાપાક હરકતોમાંથી બહાર ના આવ્યો. પાકિસ્તાન દ્વારા ફરી એક વખત ભારત ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ બાદ ભારત પણ હવે વળતો પ્રહાર કરવા માટે તૈયાર છે. પરંતુ ક્યાંક અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ ચાલી રહી છે એને જ લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે. દેશમાં કોઈ પણ વાત હોય તેમનું નિવેદન હંમેશા આવતું હોય છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર ચાલી રહી છે. ક્યાંક યુદ્ધના એંધાણ પણ દેખાઈ રહ્યા છે, એકબીજા ઉપર હુમલો કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump દ્વારા કહેવામાં આવ્યું છે કે trump ઈચ્છે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે અત્યારે હાલ પરિસ્થિતિ ચાલી રહી છે તેને રોકવામાં આવે. એટલું જ નહીં, જો હું મદદ કંઈક કરી શકું છું તો એક એ જ મદદ છે કે હવે આજે થઈ રહ્યું છે, પરિસ્થિતિ સર્જાઈ રહી છે તે રોકાઈ જાય. જો વાત કરવામાં આવે donald trump વિશે તો તેમણે એમ પણ કહ્યું હતું કે હવે આ અથડામણ જે ચાલી રહી છે તેને બંધ કરવી જોઈએ. ખાસ કરીને તેમનું એમ પણ કહેવું છે કે હું બંને દેશ સાથે હળીમળીને રહું છું, હું બંનેને ખૂબ સારી રીતે જાણું છું, હું એમને કામ કરતા જોવા માંગુ છું. ખાસ કરીને અત્યારે હાલ જે પરિસ્થિતિ ચાલી રહી છે તેને રોકતી પણ જોવા માંગુ છું. મને આશા છે કે હવે તે રોકાઈ જશે તો એકબીજા સાથે જે અત્યારે ટકરાઈ રહ્યા છે તે પણ બંધ થઈ જશે, તેવું વ્હાઇટ હાઉસ ખાતે trump દ્વારા પત્રકાર મિત્રોને કહેવામાં આવ્યું હતું. એટલે ખાસ કરીને આપણે ગઈકાલે જોયું હતું કે trump દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું એ જ નિવેદનને લઈને હવે ફરી એક વખત મોટો ખુલાસો સામે આવ્યો છે. વ્હાઇટ હાઉસની અંદર જ્યારે પત્રકાર પરિષદ ચાલી રહી હતી તે જ સમયે donald trump દ્વારા વધુ એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદનની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે તે રોકાઈ જાય. ખાસ કરીને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે હું બંને દેશોને સારી રીતે ઓળખું છું, એ લોકોની સાથે મેં વાતચીત પણ કરેલી છે, પરંતુ અત્યારે હાલ જે આ તણાવ ચાલી રહ્યો છે તે હવે રોકાવો ખૂબ જ જરૂરી છે. એટલું જ નહીં, જો trump વિશેની આગળની વાત કરવામાં આવે તો ખાસ કરીને તેમના દ્વારા ગઈકાલે જેવો હુમલો થયો હતો તેવું પણ તરત જ નિવેદન આપવામાં આવી આવી દેવામાં રીટેક આપવામાં આવ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ ભારત અને પાકિસ્તાન બંને એકબીજા ઉપર ઉપરા છાપરી હુમલા કરી રહ્યા છે, પરંતુ એની સામે જ પાકિસ્તાન પોતાની નાપાક હરકતોમાંથી બહાર નથી આવતું. એટલા માટે જ થઈને કદાચ હવે donald trump દ્વારા પણ વ્હાઇટ હાઉસમાં પત્રકાર મિત્રોને સંબોધન કરતા સમયે એવું પણ કહેવામાં આવ્યું છે કે હું આ બંને દેશોને સારી રીતે ઓળખું છું, ભારત સાથે પણ મારી વાતચીત થાય છે, પાકિસ્તાન સાથે પણ મારી વાતચીત થાય છે, પરંતુ અત્યારે હાલ જે હવે પરિસ્થિતિ ચાલી રહી છે એમાં રોકાઈ જવું ખૂબ જરૂરી છે. જો વાત કરવામાં આવે પાકિસ્તાન અને ભારત વિશેની, તો અત્યારે હાલ સમગ્ર ભારતમાં દરેક લોકોના મોઢે એક જ વાત છે, તે ઓપરેશન સિંદૂર છે. કારણ કે પહેલગામ આતંકી હુમલાનો જવાબ ભારત દ્વારા પાકિસ્તાનને ઓપરેશન સિંદૂર થકી આપવામાં આવ્યો હતો, જેની અંદર પાકિસ્તાનના સો જેટલા આતંકવાદી છે એ લોકોનો ખાત્મો થઈ ગયો હતો. એ બાદ પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીરમાં અલગ અલગ જગ્યાએ ગોળીબાર કરવામાં આવ્યો હતો. એની અંદર ભારતના લગભગ પંદર જેટલા નિર્દોષ લોકો મરી ગયા હતા અને જો કે એ બાદ ભારતે ફરી એક વખત તેમના ઉપર હુમલો કર્યો હતો. પાકિસ્તાન દ્વારા ક્યાંક ગુજરાતને પણ ટાર્ગેટ બનાવવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ કે અમેરિકાના રાષ્ટ્રપતિ જે છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યા છે, તેવા રાષ્ટ્રપતિ દ્વારા આ જ વાતને લઈને એક નિવેદન આપવામાં આવ્યું છે કે હવે બંને દેશોએ રોકાઈ જવું ખૂબ જરૂરી છે. મને આશા છે કે તે લોકો રોકાઈ જશે, તેવું નિવેદન વ્હાઇટ હાઉસ ખાતે donald trump દ્વારા આપવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.